Surat પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સહિતની કામગીરી પર સતત સવાલો ઉઠી રહ્યા છે. કતારગામ ઝોનમાં ડભોલી ચાર રસ્તા પાસે પડેલા ભૂવાને પગલે લોકો પરેશાન છે. લોકોએ ભૂવાની ફરિયાદ કરી છે અને સ્થાનિકોની ફરિયાદ છતાં તંત્ર કોઈ કામગીરી કરતું ન હોવાથી હાલ વાહન ચાલકોને અકસ્માતનો ભોગ બની શકે તેવી ભીતિ સેવાઈ રહી છે. સુરત શહેરમાં ચોમાસાની શરૂઆત સાથે જ ભૂવા પડવાની મોસમ પણ શરૂ થઈ જાય છે. હાલમાં વરસાદનું જોર ઘટી રહ્યું છે, તેમ છતાં છેલ્લા 2 દિવસમાં ભૂવા પડવાની ફરિયાદો સામે આવી રહી છે. થોડા દિવસ અગાઉ જ્યોતિન્દ્ર દવે ગાર્ડન પાસે ભૂવો પડ્યો હતો, જેને રિપેરિંગની કામગીરી થઈ હતી. ત્યારબાદ અડાજણ બદ્રીનારાયણ મંદિર પાસે પણ ભૂવો પડ્યો હોવાની ફરિયાદ લોકો સામે ઊભી થઈ હતી. જ્યારે ડભોલી વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિર નજીક રસ્તા પર ભૂવો પડ્યો હતો, જેને કારણે વાહન ચાલકોને પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. બીજી તરફ લોકોએ ફરિયાદ કરતા કહ્યું હતું કે શહેરમાં ભ્રષ્ટાચારના કારણે આ ભૂવા ઠેર ઠેર પડી રહ્યા છે અને વરસાદ બંધ થઈ જાય પછી પણ પાલિકા તંત્ર જાગતું ન હોવાથી આવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. સુરત મહાનગરપાલિકા માટે રસ્તાના પ્રશ્ન બાબતે એક સાંધે તો તે તૂટે તેવી સ્થિતિ સર્જાઈ છે. છેલ્લા 1.5 મહિનામાં સુરતીઓ સૌથી વધારે ત્રસ્ત ખરાબ રસ્તાના કારણે થયા છે. એક તરફ શહેરજનોમાં ટ્રાફિક સિગ્નલ લગાડી દેવામાં આવ્યા છે, જેમાં અલગ અલગ ટાઈમ પ્રમાણે ત્યાંથી પસાર થવાનું હોય છે, પરંતુ રસ્તાઓની સ્થિતિ એટલી ખરાબ છે કે બમણો સમય પસાર કરવામાં થઈ રહ્યો છે, જેને કારણે ટ્રાફિક સિગ્નલ પરથી ખૂબ ઓછા વાહનો પસાર થાય છે, જેને કારણે ટ્રાફિકની સમસ્યા પણ વધુ વકરી છે. વરાછા વિધાનસભાના ધારાસભ્યએ મ્યુનિસિપલ કમિશનરને ખખડધજ રસ્તા બાબતે પત્ર લખ્યો છે અને રોષ ઠાલવ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા ચોમાસા દરમિયાન શહેરમાં તૂટેલા રસ્તાને યુદ્ધના ધોરણે રિપેર કરવાની વાત કરવામાં આવી હતી અને મ્યુનિસિપલ કમિશનર દ્વારા 7 દિવસમાં જ રસ્તા રિપેરિંગ કામ પૂર્ણ કરવા માટેની તાકીદ કરી દેવામાં આવી હતી, પરંતુ હજુ સુધી શહેરના મોટાભાગના રસ્તાઓ રિપેર થયા નથી. mayor દ્વારા પણ આ બાબતે વારંવાર મ્યુનિસિપલ કમિશનરનું ધ્યાન દોરવામાં આવ્યું હતું, પરંતુ શહેરના રસ્તાઓ બિસ્માર સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. છેલ્લા એક સપ્તાહમાં જે રીતે ધોધમાર વરસાદ શહેરમાં વરસી રહ્યો છે, જેને કારણે રસ્તાઓની સ્થિતિ હાલ ખૂબ ખરાબ જોવા મળી રહી છે. જેને લઈને ધારાસભ્ય કુમાર કાનાણીએ જણાવ્યું હતું કે હાલ ચોમાસા દરમિયાન થયેલા વરસાદના કારણે લોકો સહન ન કરી શકે તેવા અસહ્ય ત્રાસદાયક રસ્તાઓનું ધોવાણ થયું છે. શહેરમાં ખાડાઓનું સામ્રાજ્ય ઊભું થયું છે અને જે સહન કરી શકાય તેમ નથી. ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા સિગ્નલ ચાલુ કરાયા છે, જેનો લોકો અમલીકરણ પણ કરી રહ્યા છે, પરંતુ 60 સેકન્ડ સિગ્નલ ખુલે તો ખાડાઓમાં લોકોની ગાડી ચાલી જ શકતી નથી. થોડી ગાડીઓ સિગ્નલ પસાર કરી કે તરત જ સિગ્નલ બંધ થઈ જાય છે, જેને કારણે ટ્રાફિક પણ અસહ્ય થાય છે. સિગ્નલનો હેતુ પણ રહેતો નથી અને લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. છતાં સુરત મહાનગરપાલિકાનું વહીવટી તંત્ર મૂર્છા અવસ્થામાં છે, ઊંઘી રહ્યું છે, જે ખૂબ જ દુઃખદ બાબત છે. તો યુદ્ધના ધોરણે રિપેર કરવા માટેની માંગણી પણ કરાઈ છે.
આપણે સૌ જાણીએ છીએ કે ચોમાસામાં વરસાદ દરમિયાન સુરત શહેરના રસ્તાઓનું ખૂબ ધોવાણ થયું છે, મોટા મોટા ખાડાઓ પડ્યા છે, અસહ્ય ત્રાસદાયક રોડ તૂટી ગયા છે. જોકે ગુજરાત રાજ્યના બીજા મહાનગરોની અંદર, બીજા જિલ્લાઓમાં જે વરસાદ પડ્યો છે એના પ્રમાણમાં સુરતમાં ખૂબ ઓછો વરસાદ પડ્યો છે, છતાં પણ રસ્તાઓનું ધોવાણ થયું છે. માનો કે આપણે માની લઈએ કે વરસાદ પડ્યો છે, ચોમાસા દરમિયાન રસ્તાઓનું ધોવાણ થાય છે, તો માની લઈએ કે થયું, પરંતુ વરસાદ બંધ થયા પછીનું રિપેર તો થવું જોઈએ, રસ્તાઓનું રિપેર, ખાડાઓનું રિપેર તો થવું જોઈએ ને. આજે લગભગ 4-5 દિવસથી વરસાદ બંધ થયો છે, મેં એક પણ જગ્યાએ રસ્તા રિપેર થતા જોયા નથી, ખાડાઓનું પુરાણ થતું મેં જોયું નથી. એટલે મને એવું લાગ્યું કે તંત્ર ઊંઘે છે, વહીવટી તંત્ર હજી મૂર્છાવસ્થામાં છે અને એને નિંદ્રામાંથી જગાડવા માટે, મૂર્છામાંથી બહાર કાઢવા માટે મેં આ પત્ર કમિશનરને લખ્યો છે અને વહીવટી તંત્રના વડાને પત્ર લખ્યો છે અને સાથે સાથે શાસકોના પદાધિકારીઓને પણ આ વાત મેં ધ્યાન પર મૂકી છે. વહીવટી તંત્રે જે કામગીરી કરવી જોઈએ એમાં બિલકુલ બેદરકારી છે, સંકલનનો અભાવ છે અને ઈચ્છાશક્તિ નથી. અને મને એવું લાગે છે કે જે પણ રોડ બને એ તૂટી જાય, ખાડાઓ પડે તો જવાબદારી કોની? એજન્સીએ કેવું કામ કર્યું, કેવું નથી કર્યું એ સંભાળવાની જવાબદારી કોની છે? વહીવટી તંત્રની છે, વહીવટી વડાની છે. એ એજન્સી સામે કાયદેસરના પગલાં ભરવા જોઈએ, કાર્યવાહી થઈ છે, કેમ થતી નથી? એટલે મને એવું લાગે છે કે એજન્સીઓ અને અધિકારીઓ જે રીતે કામ કરી રહ્યા છે એ કંઈક ને કંઈક મિલીભગતથી કામ થઈ રહ્યું છે એવું મને ચોક્કસ લાગે છે.